તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે વડુથી. તારીખ છ નવ બે હજાર પચીસને શનિવારના રોજ ઈદે મિલાદુન નબીના પંદરસોમાં વર્ષની ખુશીમાં તમામ સમાજ હિન્દુ મુસ્લિમ સાથે મળીને ફેજ યંગ સર્કલ વડુ અને ફેજ ચેરિટેબલ ટ્રસ્ટ કલ્લા શરીફ આયોજિત રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરેક સમાજના લોકોએ સાથે મળીને રક્તદાન કરીને આ પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો અને તે બદલ ફેજ યંગ કમિટી સર્કલ વડુ અને ફેજ ચેરિટેબલ ટ્રસ્ટ કલ્લા શરીફ તરફથી તેમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને ભવિષ્યમાં પણ આવા સમાજલક્ષી પ્રોગ્રામ કરતા રહીશું તેમ જણાવ્યું હતું. અને વધુમાં તેમણે જણાવ્યું હતું કે નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ તેમનું ઉત્તમ ઉદાહરણ છે, જેમના જન્મદિવસની ખુશીમાં આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. ઇસ્લામ એક ભાઈચારો અને શાંતિપ્રિય ધર્મ છે તેવું પણ જણાવ્યું હતું. સરફરાજ દીવાનનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, વડુ.
ના આ સુપ્રસંગે કલ્લાવાળા બાવાની હાજરીમાં અને એમના આશીર્વાદથી અહીંયા જે મુસ્લિમ બિરાદરોએ જે બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો છે, એમાં લગભગ સિત્તેર બોટલની ઉપર પણ અહીંયા દાન કર્યું છે લોહીનું. બહુ ઉત્તમ દાન છે અને અહીંયા બધા મિત્રો હિન્દુ મુસ્લિમ ભેગા થઈને જે કાર્ય કર્યું છે એ ખૂબ સરસ કાર્ય કર્યું છે. અને આ લોહી કોઈ એકલા માટે, મુસ્લિમ માટે નહીં, પણ હિન્દુ મુસ્લિમ બધાને માટે આ લોહી છે અને બધાને એની જરૂર છે અને બધા બધાને આમાં સહાય કરે અને બાવા પણ આપણા બાવાના પણ આપણી પર ચાર હાથ રહે. એ તકે અમે બાવાને પણ વિનંતી કરીએ છીએ કે તમારું કામ અમે નજરે જોયું છે અને બધું તમારી વાત સાંભળી શિક્ષણમાં પણ તમે ખૂબ મહેનત કરી છે અને આવા કયા કાર્યક્રમો પણ તમે કરો છો એ બદલ અમે તમારા ખૂબ ખૂબ ઋણી છે અને આ પ્રસંગે હિન્દુ મુસ્લિમ એકતા કાયમ માટે પણ આવીને આવી રહે એવી અમે દુઆ કરીએ.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज रोज़ तारीख छः नौ दो हज़ार पच्चीस शनिचर के रोज़ पादरा तालुका के वड़ू गांव में जश्न मिलादुन्नबी सल्लल्लाहु ताला अलैहि वसल्लम के मौके पर फैज़ रसूल यंग सर्कल कमेटी और फैज़ रसूल चैरिटेबल ट्रस्ट और फैज़ रसूल यंग सर्कल वड़ू की तरफ से ब्लड डोनेशन कैंप रखा गया, जिसमें मुस्लिम बिरादरों ने और हिंदू बिरादरों ने हिस्सा लिया। मौला रब्बुल इज़्ज़त की बारगाह में बारगाह में ये दुआ है कि मौला करीम अपने हबीब की रिसालत के सदक़े तुफ़ैल, अपने हबीब की विलादत के सदक़े तुफ़ैल और अपने हबीब के वद्दुहा चेहरे के सदक़े तुफ़ैल, अपने हबीब की वल्लैल जुल्फ़ों के सदक़े तुफ़ैल और अपने हबीब की नाले पाक के सदक़े तुफ़ैल हमारी इस खिदमत को अपनी बारगाह में कबूल और मकबूल फरमाए। और मौला करीम इस ब्लड डोनेशन में जिन जिन नौजवानों ने हिस्सा लिया है, मौला करीम उनकी इस खिदमत को अपनी बारगाह में कबूल और मकबूल फरमाए। और मौला करीम ज़रूरतमंदों तक इस खून को पहुंचाया जाए और ज़रूरतमंद इससे फैज़ हासिल करें। मौला करीम हमारी खिदमत को अपनी बारगाह में कबूल और मकबूल फरमाए और मौला करीम हमारे हिंदुस्तान के अंदर अमन व सलामती अता फरमाए और हमारे हिंदुस्तान के अंदर मुस्लिम बिरादरों में और हिंदू बिरादरों में भाईचारा कायम रखे। वाखिर दावाना अल्हम्दुलिल्लाह।
આજ રોજ મોહમ્મદ પૈગંબર સાહેબના પંદરસોમાં જન્મદિવસને નિમિત્તે Faiz charitable trust young circle committee દ્વારા બ્લડ ડોનેશનનું વડુ મુકામે ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. એમાં તમામ યુવાનોએ ઉત્સાહથી ભાગ લીધો છે અને સૌથી મોટું દાન રક્તનું દાન, આ ખૂબ પુણ્યનું કામ કરી અને Faiz charitable young circle committee ખૂબ સરસ કામ કરી રહી છે. એમને માનવતાનું આ કામ કરવા બદલ ખૂબ ધન્યવાદ, ખૂબ શુભેચ્છા.